હું panthini Patel, ચણોદ પ્રાથમિક શાળા પરિવાર તરફથી સૌને મારા સુપ્રભાત. પ્રવાસ શબ્દ સાંભળતા જ અલગ અલગ કેટલાય ચિત્રો મનમાં ઉપસી આવે, મન નાચી ઉઠે અને પગ ઉતાવળા થઈ જાય એટલો વિશાળ શબ્દ કે જેનો અર્થ ટૂંકમાં સમજાવવો મુશ્કેલ લાગે. તેમ છતાં જો પ્રવાસનો અર્થ કહેવો હોય તો પ્રવાસ એટલે સ્થળે સ્થળે ફરવું. પ્રવાસને દેશાટન પણ કહે છે, જેમાં દેશનો અર્થ થાય છે સ્થાન અને અટનનો અર્થ થાય છે ફરવું. પરંતુ પ્રવાસ એટલે માત્ર માત્ર ફરવું એટલો સીમિત અર્થ ના કરી શકાય. કોઈ પણ સ્થળને જાણવું, માણવું અને થોડા સમય માટે એને મન ભરીને જીવી લેવું એ એનું નામ પ્રવાસ. અમારી શાળાના પ્રવાસનો પ્રથમ દિવસ અને પ્રથમ સ્થળ ડાકોર. ડાકોર ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલું નગર છે. અહીં રણછોડરાયજીનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે, જ્યાં દર પૂનમે મેળો ભરાય છે. નાસ્તામાં ડાકોરના ગોટા ખૂબ પ્રસિદ્ધ છે.
રાધિકાનો ચિત ચોર, તારા બંધ દરવાજા ખોલ.
હે જય રણ છોડ, માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર.
બોલો જય શ્રી રામ, જય જય શ્રી રામ.